નમસ્કાર, હું છું Suryakant Chauhan. એક વખત સાવરકુંડલા અને અમરેલી લાઠી રોડ પર જતા આ માઇલસ્ટોનનો અવાજ સાંભળ્યો. માઈલ સ્ટોન બોલે છે કે અમે ક્યાંક ભૂસાઈ ગયા. અનેક એવા માઇલસ્ટોન છે કે જેને વનસ્પતિએ ઘેરાવ કરી લીધો છે અને અમારું અસ્તિત્વ દેખાતું નથી. ત્યારે અનેક માઇલસ્ટોનો છે કે પોતાની વેદના પત્રકાર પાસે ઠાલવી રહ્યા હોય એવું લાગે છે. માત્ર રોડ ઉપર કે હાઈવે ઉપર નહીં, શહેરમાં પણ ભૂસાઈ ગયા છે. ત્યારે એવું કહે છે કે ક્યાંક ભૂસાયા છીએ, ક્યાંક દબાયા છીએ, તો ક્યાંક અમને સુવડાવી દીધા છે, જેના કારણે અમે ખૂબ પરેશાન છીએ. આ પરેશાન માઇલસ્ટોન પોતાની વેદના ઠાલવે છે અને સૂતેલા માઇલસ્ટોન, વનસ્પતિથી દબાયેલા માઇલસ્ટોન, ક્યાંક ભૂસાયેલા માઇલસ્ટોન બોલે છે, વેદના ઠાલવે છે. અમે ખાસ રાહદારીઓને દેખાતા નથી, વાહન ચાલકોને દેખાતા નથી અને વાહન ચાલકોની જે વેદનાઓ છે, જે પીડા છે કે લાઠી કેટલું દૂર છે, અમરેલી કેટલું દૂર છે એ પણ દેખાતું નથી. ત્યારે હવે આ માઇલસ્ટોન પત્રકાર અને મીડિયાના માધ્યમથી વહીવટી તંત્રને ક્યાંક ને ક્યાંક કંઈક કહી રહ્યા હોય તેવું દૃશ્યમાન થાય છે. હવે અમને બહાર કાઢો. ખૂબ વર્ષો સુધી અમે દબાયા, મૂંઝાયા અને ક્યાંક ભૂસાયા છીએ, તો હવે અમારું અસ્તિત્વ ભૂસાઈ ગયું છે, મટી ગયું છે. તો માઇલસ્ટોન આ પોતાની વેદના ઠાલવી અને કંઈક આપણને કહેવા માગે છે. ત્યારે તંત્ર જાગશે કે કેમ?